Botad માર્કેટિંગ યાર્ડમાં કડદાને લઈને જે વિવાદ ચાલી રહ્યો છે, આમ આદમી પાર્ટીના નેતા રાજુ કરપડાએ બોટાદના સત્તાધીશો સામે લડી લેવાની તૈયારી દર્શાવી છે. botad માર્કેટિંગ યાર્ડમાં ગઈકાલથી ખેડૂતોના ધરણા ચાલી રહ્યા છે ને આ વચ્ચે આજે botad ખાતે જે એક સભાનું આયોજન કરવામાં આવ્યું છે, પરંતુ તે પહેલાં જ આમ આદમી પાર્ટીના નેતાઓની અટકાયતોનો દોર જોવા મળી રહ્યો છે. botad ખાતેનો આજે કોલ આપવામાં આવ્યો છે તે પહેલાં જ પોલીસ દ્વારા આમ આદમી પાર્ટીના નેતાઓની અટકાયત કરવામાં આવી રહી છે, નજરકેદ કરવામાં આવી રહ્યા છે. ત્યારે અલગ અલગ દ્રશ્ય પણ સામે આવ્યા છે. ક્યાંના દ્રશ્ય છે, શું સમગ્ર મામલો છે, વિગતે વાત કરીએ.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર દર્શક મિત્રો, Navajivan News માં આપનું સ્વાગત છે. હું છું ફૈઝાન. આમ આદમી પાર્ટીના કિસાન સેલના ગુજરાત પ્રમુખ રાજુ કરપડાએ કરદાને લઈને botad માર્કેટ યાર્ડનો ઘેરાવ કર્યો છે. તેઓ બે દિવસ અગાઉ મોટી સંખ્યામાં ખેડૂતોને લઈને botad માર્કેટ યાર્ડ પહોંચ્યા હતા, જેમાં હજારોની સંખ્યામાં ખેડૂતો ઉમટી પડ્યા હતા. જેમાં ખેડૂતોને પૂરતા પ્રમાણમાં ભાવ નથી મળી રહ્યા, વેપારીઓ દ્વારા શોષણ કરવામાં આવી રહ્યું છે તેવા ગંભીર આરોપો તેમણે કર્યા હતા અને તે દરમિયાન રાત્રિના સમયે તેમની અટકાયત કરી લેવામાં આવી હતી. અટકાયત કર્યા બાદ પોલીસ એ તેમને સુરેન્દ્રનગર લઈ ગઈ હતી ને તેમને છોડી મૂકવામાં આવ્યા હતા. ત્યારે સુરેન્દ્રનગર ખાતે ગઈકાલે વિસાવદરના ધારાસભ્ય gopal italia આપ નેતા રાજુ કરપડાના ઘરે પહોંચ્યા હતા, સભા પણ કરી હતી ને બોટાદનો કોલ પણ આપવામાં આવ્યો હતો. આજે botad ખાતે ખેડૂતોની મહાપંચાયત યોજાવાની જે વાત હતી, પરંતુ અત્યાર સુધી પોલીસ દ્વારા આ સભાને મંજૂરી આપવામાં નથી આવી. ત્યારે બીજી તરફ આમ આદમી પાર્ટીના નેતાઓ botad જવા માટે નીકળી રહ્યા છે, ત્યારે અટકાયતોનો દોર પણ જોવા મળી રહ્યો છે. સવારે આમ આદમી પાર્ટીના મહિલા પ્રદેશ પ્રમુખ રેશમાબેન પટેલના ઘર બહાર પોલીસનો ખડકલો કરી દેવામાં આવ્યો છે. આને લઈને Reshma Patel ની પણ પ્રતિક્રિયા સામે આવી છે. તેઓ શું કહી રહ્યા છે તેમને સાંભળો.
જય હિન્દ મિત્રો, આજે પોલીસ ઘરની બહાર બેઠી છે અને મને ઘરની બહાર નહીં નીકળવા દે. કાલ રાતના મને ફોલો કરે છે. કાલે હું સામાજિક કામથી બહાર ગઈ હતી અને આવી રહી હતી તો રોડ ઉપર જ મને રોકવામાં આવે છે અને ક્યાં જવું છે આવી ઇન્ક્વાયરી કરવામાં આવે અને પછી હું મને જવા દેવામાં કહેવામાં આવે છે. એટલે હું મારા ઘર તરફ આવી તો એ લોકો કાલના મને ફોલો કરે છે અને આખી રાત અહીંયા જ બેઠા છે. સવાલ એ છે કે અમે જ્યારે ખેડૂતોનો અવાજ બનીએ છીએ, આજે બોટાદમાં અમારી ખેડૂત મહાપંચાયત છે તો ત્યાં અમે લોકો ના પહોંચી શકીએ, અમે અમે ખેડૂતોનો અવાજ ન બનીએ, ખેડૂતોનો સાચી વાત લોકો સુધી ના પહોંચે એટલા માટે આ બધું ભાજપના ઈશારા ઉપર થઈ રહ્યું છે. મારે એટલું કહેવાનું છે કે પોલીસ આજે અમને ઘરની બહાર જવા નહીં દે. ખાલી એક botad જવાનો સવાલ નથી, botad તો જવાની દૂરની વાત છે, પણ અત્યારે અમારે સામાજિક કામથી કે અન્ય કોઈ કામથી બહાર જવું હોય તો પણ નથી જવા દેતા. તો અહીંયા જે એ લોકોની તાનાશાહી છે, ભાજપનું જે ડરી ગયેલું ભાજપનું જે તંત્ર દ્વારા જે દુરુપયોગ કરવામાં આવે છે એનું આ ઉદાહરણ છે. ખેડૂતોનો અવાજ અમે હંમેશા બનીએ છીએ અને બનતા રહેશું. આજ બોટાદમાં મહાપંચાયત ખેડૂતોનું જે આયોજન કરવામાં આવ્યું હતું એને લઈને આખા ગુજરાતમાંથી અનેક લોકોને અરેસ્ટ કરવામાં આવ્યા છે, અનેક લોકોની ધરપકડ કરવામાં આવી છે. અને કાલ રાતના તંત્રનો દુરુપયોગ કેટલો થાય છે, કાલ રાતના અહીંયા પોલીસ બેઠા છે, તો પોલીસને બીજું કંઈ કામ નહીં હોય? એ લોકોને ચોર ચપાટીઓને નહીં પકડવા હોય? આવી રીતે આખા ગુજરાતમાં એક બુલંદ અવાજને દબાવવાનો પ્રયત્ન કરે છે. આ આવતી ગઈકાલે પણ જ્યારે રાજુભાઈ સહિતના દરેક કરપડા સહિતના દરેક ખેડૂતોને અરેસ્ટ કરી લેવામાં આવ્યા, દરેક અમારા બીજા ભાઈઓને અરેસ્ટ કરી લેવામાં આવ્યા. શું આદરું છે આ લોકોએ? આ ભાજપનો ડર છે, જે જનતા સામે નથી આવવા દેવા માંગતા, જે જનતાનો અવાજ બનવા નથી દેવા માંગતા, આ ભાજપનો ડર છે. પણ અમે ડરવા વાળા નહીં. એક વખત તમે અમને અરેસ્ટ કરશો, બે વખત કરશો, ત્રણ વખત કરશો, પણ અમે વારે વારે જનતાનો અવાજ બનીશું, ખેડૂતોનો અવાજ બનીશું. એટલે ફરી પાછા હું તમને દ્રશ્યો બતાવું છું કે કઈ રીતે એ લોકો ઘરની બહાર ડેરો નાખીને બેઠા છે, પોલીસની શક્તિનો કેટલો દુરુપયોગ થાય છે ને એનું સૌથી મોટું ઉદાહરણ છે. ચાલો હું તમને બતાવું.
જેમાં આમ આદમી પાર્ટીના ગંભીર આરોપ સામે આવી રહ્યા છે કે ખેડૂત મહાપંચાયત રોકવા માટે જે તાનાશાહી ભર્યું વલણ કરવામાં આવી રહ્યું છે. રાજકોટ જિલ્લાના ઉપલેટા તાલુકાના ભાયાવદર શહેર અને જસદણ તાલુકાના અનેક અનેક પદાધિકારીઓ અને કાર્યકરોને પોલીસ દ્વારા ડિટેન કરવામાં આવ્યા હતી વાત સામે આવી રહી છે. જેમાં ખેડૂત નેતા અમૃતભાઈ ગજેરા, વલ્લભભાઈ માકડિયા, ઉકાભાઈ ધૂલ, સંજયભાઈ વાઘાણીના અલગ અલગ પોલીસ સ્ટેશનમાં રાખવામાં આવે છે અને કેટલાકના ઘરે પહોંચી પોલીસ દ્વારા નજરકેદ કરવામાં આવ્યા છે. આજે આ જે ઘટનાક્રમ બની રહ્યા છે તેના દ્રશ્ય સામે આવ્યા છે. આપ દ્રશ્ય જુઓ.
આજે તમને જે ડિટેન કરવામાં આવ્યા છે તે શેના કારણે તમને ડિટેન કરવામાં?
જે રાજુભાઈ કરપડા આજે જે અને ઈસુદાનભાઈ ગઢવી જે સભા કિસાન મહાસભા બોલાવવાના હતા botad, અને એના આજે ચાર વાગ્યાનો ટાઈમ હતો, પરંતુ આ ભારતીય જનતા પાર્ટીના ઈશારે આ પોલીસ ડિટેન કરવામાં આવ્યા છે. અમને તમામ આગેવાનો, તમામ જે મુખ્ય નેતાઓ છે એમને તમામને ડિટેન કરવામાં આવ્યા છે, પરંતુ ડિટેન કરવાથી કંઈ નથી થવાનું. ગુજરાત આખાની અંદર અત્યારે ખૂબ મોટો આમ આદમી પાર્ટીનો એક માહોલ છે અને અત્યારે તમે જોઈ શકો છો કે તમામ જે મુખ્ય નેતાઓ છે એમની ઘેરે પોલીસ બોલાવીને એમને પોતાને ડિટેન કરવામાં આવ્યા છે.
જે રીતે botad માર્કેટ યાર્ડમાં જે મહાપંચાયતનું આયોજન છે, પરંતુ પોલીસ દ્વારા મંજૂરી આપવામાં નથી આવી. બોટાદના ચારો ફરતે પોલીસનો જડબેસલાક બંદોબસ્ત ખડકી દેવામાં આવ્યો છે અને આજે પરિસ્થિતિનું નિર્માણ થયું છે, જે લોકો botad આવી રહ્યા છે તેમની પોલીસ દ્વારા અટકાયત કરવામાં આવી રહી છે. દર્શક મિત્રો, આવા જ નવા વીડિયો સાથે આપને માહિતગાર કરતા રહીશું, એટલે navajivan news જોતા રહો.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.